નમસ્કાર મિત્રો, હું નિમેશ પટેલ. હમણાં તાજેતરમાં global fire power index બે હજાર પચીસ જાહેર કરવામાં આવ્યો, જેમાં વિશ્વના એકસો પિસ્તાલીસ દેશોમાંથી સૌથી શક્તિશાળી દેશોની યાદી જાહેર કરવામાં આવી. આજે ચર્ચા કરીશું ટોપ ટેન દેશો વિશે. વિશ્વના દસ સૌથી શક્તિશાળી દેશ કયા અને એમાં ભારતનો નંબર કયો છે એના વિશે પણ વિગતે માહિતી મેળવશું. સૌથી પહેલાં આપણે માહિતી મેળવશું global fire power index બે હજાર પચીસ એટલે શું. આ સંસ્થા દ્વારા વાર્ષિક રીતના અહેવાલ રજૂ કરવામાં આવે છે અને વિશ્વમાં સૌથી શક્તિશાળી દેશોની યાદી જાહેર કરવામાં આવે છે. આજના વિડીયોમાં આપણે ચર્ચા કરીશું કુલ એકસો પિસ્તાલીસ દેશોમાંથી જે વિશ્વના સૌથી શક્તિશાળી ટોપ ટેન દેશ છે તેના વિશે. સાથે ચર્ચા કરીએ આમાં ભારતનો ક્રમ કયો છે તે. global fire power index બે હજાર પચીસ દુનિયાભરના દેશોની સૈન્ય શક્તિની ચકાસણી કરતી સંસ્થા ગ્લોબલ ફાયર પાવર એ બે હજાર પચીસમાં ફરી એકવાર અલગ અલગ દેશોની સૈન્ય તાકાતના આંકડા પ્રસિદ્ધ કર્યા છે. ગ્લોબલ ફાયર પાવર ઇન્ડેક્સમાં કોઈ દેશની તાકાત સ્કોર પર આધાર રાખે છે. જે દેશનો સ્કોર વધારે હોય તેની તાકાત ઓછી આંકવામાં આવે છે. જે દેશનો સ્કોર ઓછો હશે એની તાકાત વધુ આંકવામાં આવે છે. એટલે કે અહીં આગળ zero point zero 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 score ધરાવતો કોઈ દેશ હશે તો એની તાકાત સૌથી વધુ હશે તેમ માનવામાં આવે છે. આ દેશનો સ્કોર તેમની સેનાની સંખ્યા, શક્તિ, હથિયારોની તાકાત, લોજિસ્ટિક સ્થિતિ અને આર્થિક શક્તિના આધારે આપવામાં આવે છે. એટલે કે zero point zero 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 હશે જેનો નંબર એ સૌથી વધુ શક્તિશાળી દેશ, અને અહીં આગળ જેમ પોઈન્ટમાં વધારો થશે એમ એ દેશની શક્તિ ઓછી થશે. અમેરિકન સૈન્ય હાલ વિશ્વભરમાં સૌથી શક્તિશાળી સૈન્ય ગણાયું છે, જ્યારે આ રેન્કિંગમાં બીજા નંબરે રશિયા, ત્રીજા નંબર પર ચીન અને આ ત્રણેય મહાશક્તિઓ પછી ચોથા નંબરે ભારતીય સેનાનો સમાવેશ થાય છે. એટલે સૌથી શક્તિશાળી સૈન્ય અમેરિકા, પછી રશિયા, પછી આવશે ચીન અને એના પછી ભારતનો સમાવેશ થાય છે. ફ્રાન્સે આ લિસ્ટમાં ફરી એકવાર સ્થાન મેળવ્યું છે. બે હજાર ચોવીસમાં સૈન્ય શક્તિને મામલે અગિયારમા નંબર પર હતું, એટલે ફ્રાન્સનો નંબર અગિયારમો હતો બે હજાર ચોવીસ. આ જે સંસ્થા છે એ વાર્ષિક અહેવાલ આપે છે. બે હજાર ચોવીસમાં ટોપ ટેનમાં ફ્રાન્સનો સમાવેશ થતો ન હતો, અગિયારમા ક્રમે હતું. બે હજાર પચીસમાં તે ટોપ ટેનની અંદર સામેલ થયું, જેમાં એક વર્ષમાં ફ્રાન્સની સૈન્ય તાકાતમાં કોઈ પણ પ્રકારનો ફેરફાર થયો નથી, પણ જે ટોપ ટેન દેશ હતા એમાંથી કેટલાક દેશોની તાકાત ઘટી અને એ ટોપ ટેનની બહાર થયા, એટલે એની જગ્યાએ ફ્રાન્સની જગ્યા મળી અને ટોપ ટેનમાં એનો સમાવેશ થયો, પણ અન્ય દેશની સૈન્ય તાકાતનો સ્કોર ઓછો થયો છે. પાકિસ્તાન ટોપ ટેનની યાદીમાંથી બહાર નીકળી ગયું છે. દક્ષિણ અમેરિકાનો દેશ છે બ્રાઝિલ. બ્રાઝિલ પણ પાકિસ્તાન કરતાં આગળ છે. તાકાતમાં ઝીરો પોઈન્ટ ચોવીસ પંદરના સ્કોર સાથે લિસ્ટમાં પાકિસ્તાન કરતાં આગળ અગિયારમા સ્થાને છે અને પાકિસ્તાનનો ક્રમ બારમા ક્રમે છે.
અહીંયા આગળ તમે જોઈ શકો, વિશ્વના સૌથી શક્તિશાળી દસ દેશની યાદી આપેલી છે, જેમાં ઝીરો પોઈન્ટ ઝીરો સાતસો ચુમ્માલીસ નંબર સાથે યુએસએ પ્રથમ સ્થાને, એટલે અમેરિકન સૈન્ય સૌથી વધારે શક્તિશાળી. એના પછી ઝીરો પોઈન્ટ ઝીરો સાતસો અઠ્યાસીમાં રૂસ અને ચીનનો સમાવેશ થશે, એટલે અમુક અંશે અહીં આગળ પોઈન્ટ સમાન આપેલા છે. ચોથા નંબરે આવશે ઇન્ડિયા ઝીરો પોઈન્ટ અગિયાર ચોર્યાસી સાથે, પછી આવશે સાઉથ કોરિયા, બ્રિટન, ફ્રાન્સ. ફ્રાન્સનો નંબર સાતમો, જે બે હજાર ચોવીસમાં અગિયારમા ક્રમે હતું, જે બે હજાર પચીસમાં સાતમા ક્રમે આવ્યું. અને પાકિસ્તાન ટોપ ટેનની બહાર નીકળી અને બારમા ક્રમે પહોંચ્યું. આઠમા નંબરે આવશે જાપાન, નવમાં તુર્કી અને દસમા ઇટાલીનો સમાવેશ થાય છે. હવે આપણે વાત કરીએ ભારતની. ભારતની લશ્કરી શક્તિ બે હજાર પચીસ આજે રિપોર્ટ આપવામાં આવ્યો, એમાં ભારત ચોથા ક્રમ ઉપર છે, એટલે કે મહાશક્તિ અમેરિકા, રશિયા, ચીન, પછી આવશે ભારતનો ક્રમ. ગ્લોબલ ફાયર પાવર ઇન્ડેક્સ અનુસાર ભારત વિશ્વના એકસો પિસ્તાલીસ શક્તિશાળી સૈન્ય ધરાવતા દેશમાં ચોથા ક્રમ ઉપર છે. ભારતનો power index score zero point અગિયાર ચોર્યાસી છે, જેમાં સ્કોર વધશે એમ શક્તિ ઓછી અને સ્કોર ઓછો હશે એમ દેશની શક્તિ વધુ હશે. ખરીદ શક્તિ સમાનતા એટલે અહીં આગળ વેપાર દર્શાવેલું છે યુએસ ડોલર ડોલરમાં. ભારતનું સંરક્ષણ બજેટની વાત કરીએ તો બે હજાર પચીસમાં જાહેર કરવામાં આવ્યું તે પ્રમાણે છ લાખ એક્યાસી હજાર બસો દસ કરોડ છે. ભારતના કુલ ક્ષેત્રફળ એટલે એરિયાની વાત કરીએ તો અઠ્યાવીસ રાજ્યો અને આઠ કેન્દ્રશાસિત પ્રદેશ મળી અને કુલ બત્રીસ લાખ સત્યાસી હજાર બસો ત્રેસઠ ચોરસ કિલોમીટર છે. એટલે અલગ અલગ આ બધા ફેક્ટ સાથે રાખી અને આ અહેવાલ રજૂ કરવામાં આવે છે. દરિયાઈ વિસ્તારની વાત કરીએ તો કુલ દરિયાઈ વિસ્તાર અહીંયા આગળ ગુજરાતથી શરૂ થશે, અહીંયા આગળ પશ્ચિમ બંગાળ સુધી સાત હજાર કિલોમીટર એની લંબાઈ થશે, એટલે નવ રાજ્યોનો સમાવેશ થશે. હવે અહીંયા આગળ સાત હજાર કિમી લખેલું છે, વાસ્તવમાં આપણે જોવા જઈએ તો સાત હજાર પાંચસો ને સોળ પોઈન્ટ છ કિલોમીટર જેટલી આની લંબાઈ થાય છે દરિયાની. હવે બોર્ડરની વાત કરીએ, જમીનની સરહદ, તો તેર હજાર આઠસો અઠ્યાસી કિલોમીટરનો ઉલ્લેખ કરવામાં આવેલો છે, પણ એ બોર્ડર પંદર હજાર કિલોમીટરની આસપાસ છે. બોર્ડર પંદર હજાર કિલોમીટરની આસપાસ છે, જે ગુજરાતથી શરૂ કરી અને ત્રિપુરા સુધી છે, જેમાં અલગ અલગ સાત દેશ સાથે આંતરરાષ્ટ્રીય બોર્ડર બનાવે છે, જેમાં અહીં આગળ પાકિસ્તાન, અફઘાનિસ્તાન, આ બાજુ આવશે ચીન, નેપાળ, ભૂટાન, મ્યાનમાર અને બાંગ્લાદેશનો સમાવેશ થાય છે. અહીં આગળ પાછળ દર્શાવેલું છે આર્મી, નેવી અને એરફોર્સ ત્રણેયમાં કેટલા અત્યારે કર્મચારીઓ છે, સક્રિય કર્મચારીઓ કેટલા છે, અનામત કર્મચારી કેટલા છે, અર્ધલશ્કરી દળો કેટલા છે. એ જ રીતના આર્મી, નીચે આવશે એરફોર્સ અને પછી નેવીનું દર્શાવેલું છે. અહીં આગળ તમે એનું જોઈ શકો, એરક્રાફ્ટ કેરિયર કેટલા છે, જે રીતના વિક્રાંત છે એ રીતના હેલિકોપ્ટર કેરિયર્સ કેટલા છે, વિનાશક, ફ્રિગેટ્સ, હેલિકોપ્ટર, એટલે અહીં આગળ સંખ્યા આપેલી છે જે ઇન્ડેક્સમાં જાહેર કરેલી હતી.
પછી આગળ આર્મીનું દર્શાવેલું છે, બાજુમાં એરફોર્સનું દર્શાવેલું છે. તેલ ઉત્પાદન ક્ષમતા પણ અહીં આગળ દર્શાવવામાં આવેલી છે. એટલે કુલ અલગ અલગ સાત છથી સાત જગ્યાએ નિદર્શન કરી અને પછી આમાં અહેવાલમાં દેશને ક્રમ આપવામાં આવે છે. અહીં આગળ કુદરતી ગેસનો વેપાર પણ તમે જોઈ શકો, નેચરલ ગેસ ડેફિસિટ એ પણ જોઈ શકો. તો આ ચર્ચા કરી આપણે વિશ્વના સૌથી શક્તિશાળી દેશો વિશે માહિતી, જેમાં ભારતનો ક્રમ ચોથા ક્રમે છે, જે તાજેતરમાં ગ્લોબલ ફાયર પાવર બે હજાર પચીસ જાહેર કરવામાં આવ્યું તેમાં દર્શાવેલું છે. જો વિડીયો ગમ્યો હોય તો લાઇક કરો, શેર કરો, ચેનલ સબસ્ક્રાઈબ કરો. ત્યાર સુધી જય હિન્દ, જય ભારત.